નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump ઉઘાડે છોક ભારત વિરોધી નીતિ અપનાવી રહ્યા છે? શા માટે તેઓ ભારતના હિતશત્રુ બની રહ્યા છે? જે ભારતે ડોનાલ્ડ ટ્રમ્પને આટલી બધી મદદ કરી અને જે ભારતના વડાપ્રધાને ડોનાલ્ડ ટ્રમ્પને અમદાવાદના જ મોટેરા સ્ટેડિયમમાં આટલું બધું માનપાન આપ્યું હતું, પોંખ્યા હતા, અમેરિકામાં જઈને પણ એમના માટે આટલી બધી મદદ કરી હતી, એ Donald Trump હવે તદ્દન નગુણા થઈને ભારત વિરોધી એજન્ડા ચલાવે છે. એટલું જ નહીં, બેવડા ધોરણો અપનાવે છે. ગઈકાલે તેમણે જાહેરાત કરી, એક પક્ષીય જાહેરાત કરી હતી. પાંચ પાંચ રાઉન્ડ સુધી ભારતનું પ્રતિનિધિ મંડળ અમેરિકામાં ગયું અને વેપારી સંગઠન અને ટ્રેડ એગ્રીમેન્ટ માટે વાત કરતું હતું અને મિડ જુલાઈ, એટલે કે જુલાઈની 15મી તારીખે ખુદ ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું હતું કે ભારત સાથે મોટી ડીલ થવા જઈ રહી છે અને એકાએક ફરી ગયા અને હવે તેમણે ભારત સામે 25% રેસિપ્રોકલ ટેરિફ તો ડ્યુટી નાખી જ, સાથોસાથ 10% દંડની જોગવાઈ, પેનલ્ટી, એટલા માટે રશિયન પેનલ્ટી નાખી કે તમે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદો છો, તમે રશિયા પાસેથી શસ્ત્રો ખરીદો છો, એટલા માટે હું તમને આ પેનલ્ટી અપનાવું છું. પરંતુ આટલેથી અટક્યા નથી. એમણે બીજું ટ્વીટ કરી અને ભારત અને રશિયાની ઇકોનોમીને ડેડ ઇકોનોમી કીધી છે કે તમારી ઇકોનોમી તો મરવા પડી છે, તમારી ઇકોનોમી ડેડ છે અને ભારત ભલે રશિયા સાથે ભારતની ઇકોનોમી પણ મૃતપ્રાય અવસ્થામાં જાય. ત્યાંથી પણ અટક્યા નહીં અને પાછું ત્રીજું ટ્વીટ કરીને એમણે એવું કીધું કે દુનિયાના બધા દેશો મને રાજી રાખવા માંગે છે અને Pakistan સાથે તો અમે એમ ખનિજ ભંડારો પાકિસ્તાનમાં, ખબર નહીં ક્યાંથી ખનિજ ભંડારો પાકિસ્તાનમાં એ શોધી લાવ્યા છે, પરંતુ ઈરાદાપૂર્વક ભારતને ચીડવવા માટે એવું કહી રહ્યા છે કે પાકિસ્તાનમાં જે ખનિજ તેલના ભંડારો છે, પાકિસ્તાનમાં જે ખનિજ છે, એને શોધવા માટે અમેરિકાની કોઈ કંપનીની મદદ લઈને ભારત વિરોધી એક એજન્ડા ચલાવતા હોય તેમ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કર્યું છે કે Pakistan સાથે પણ મેં ડીલ કરી છે, Pakistan સાથે ડીલ કરી છે. એટલું જ નહીં, પાકિસ્તાનમાંથી ખનિજ તેલ શોધવા માટે અમેરિકી કંપની જે છે એને Donald Trump શોધી રહ્યા છે અને પાછા કટાક્ષ કરતા હોય એમ એવું કહે છે કે શક્ય છે કે એક દિવસ ભારત પણ કદાચ Pakistan પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે. હવે આ કટાક્ષ જે છે અર્થપૂર્ણ છે અને મજાકના સ્વરમાં એવું કીધું છે, કારણ કે જો ભારત એવું કહેતું હોય કે અમને સસ્તામાં ક્રૂડ ઓઇલ રશિયાથી મળે છે તો તમને Pakistan સસ્તામાં ક્રૂડ ઓઇલ આપી શકે. આ પ્રકારની ગંભીર અને ગંદી મજાક શા માટે Donald Trump કરી રહ્યા છે સમજાતું નથી ને પાછા એવું કહે છે કે ભારત સામેનો વાંધો એટલો છે કે રશિયા પાસેથી શસ્ત્રો ખરીદો છો, રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદો છો, એને કારણે રશિયાની ઇકોનોમી મજબૂત બને છે અને રશિયા જે છે એ યુક્રેનમાં લોકોને મારી નાખવાનું મશીન બની ગયું છે, એટલે વોર મશીન. તો મારો તમને સવાલ છે મિસ્ટર Donald Trump કે તમે ઇઝરાયલની સામે ગાઝામાં અને પેલેસ્ટાઇનમાં તદ્દન નિર્દયી રીતે આટલા બધા નિર્દોષ લોકોની સરેઆમ હત્યા થઈ રહી છે ત્યારે શા માટે મૌન છો? માનવ અધિકારના તમારા આ બેવડા ધોરણો શા માટે? Pakistan સાથે ટ્રેડ અને ભારત પર ટેરિફ શા માટે, જે એક લોકશાહી દેશ છે? અને એથી પણ પૂરું અધૂરામાં પૂરું પાકિસ્તાનને એ પોતાના બેસ્ટ ફ્રેન્ડ તરીકે ઓળખાવે છે અને પાકિસ્તાનના લશ્કરી વડા કે જેને પહેલગામ અટેક ભારતમાં લિટરલી જેને કહો છે પ્લાન કર્યો હતો, એ જનરલ આસિફ મુનીરને વ્હાઇટ હાઉસમાં ભોજન માટે બોલાવે છે ને એ પાછા જનરલ મુનીર જે છે એ એવું કહે છે કે ડોનાલ્ડ ટ્રમ્પને શાંતિ માટે નોબલ પારિતોષિક મળવું જોઈએ. વાહ ભાઈ વાહ, મિલે સુર મીરા તુમારા તો સુર બને હમારા. મિત્રો, આ બધા જ મુદ્દાની ચર્ચા આજે આપણે Focal Point by Ajay ઉમટમાં કરીશું, પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. હવે દુનિયાના તમામ દેશો સાથે Donald Trump એક પ્રકારની ડીલ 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 ડીલ, એક શબ્દ એના મગજમાં ચોંટી ગયો છે કે હું ડીલ કરવા માંગુ છું. અને એ ટેરિફ જે છે ને, એ ટેરિફનો શસ્ત્ર તરીકે ટેરિફ બોમ્બ ભારત પર ઝીકી દીધો. ટેરિફ બોમ્બની ધમકી એને ચીનને આપી દીધી. ચીનને કીધું કે 145% ટેરિફ નાખીશું, પછી ઘટાડીને અત્યારે 30% પર ભાઈ આવી ગયા છે. એ રીતના દરેક સાથે ડીલ કરે છે અને આ બધી ડીલ અને જાહેરાતો છે એ માત્ર ને માત્ર એક્ઝિક્યુટિવ ઓર્ડરથી કરે છે. એની કોઈ જ ટેકનિકલી જોવા જઈએ ને તો સૈદ્ધાંતિક સ્તરે જાહેરાતો થઈ ગઈ છે, પરંતુ રાઇટિંગમાં કશું જ નથી. પરંતુ ભારત વિરોધી આ Donald Trump શા માટે થઈ ગયા છે અને ભારત સામે જુડો ક્યાં ડંકે છે? હવે ગઈકાલે 30મી જુલાઈએ ડોનાલ્ડ ટ્રમ્પે એક ટ્વીટ કરીને કહ્યું કે "India is my friend", Bharat મારું દોસ્ત છે, પરંતુ ભારતમાં ટેરિફ બહુ ઊંચા છે, ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ એટલે કે વેપાર જે છે એ બહુ ઓછો છે, ટ્રેડ ડેફિસિટ બહુ વધારે છે અને બીજું કે આમે કે અમારો ધંધો ઓછો છે અને ભારતના ટ્રેડ બેરિયર એટલે કે વેપાર કરવામાં અવરોધો બહુ આવે છે. એટલા માટે મેં હવે નક્કી કર્યું છે કે જે દેશ રશિયાની પડખે બેઠું હોય, જે દેશ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદતું હોય, રશિયા પાસેથી શસ્ત્રો ખરીદતું હોય અને મૂળ તો એને બ્રિક્સનો બી વાંધો છે. બ્રિક્સ એટલે Brazil, Russia, India, China, South Africa, આ બધા દેશો ભેગા થઈને જે મજબૂત ધરી રચી રહ્યા છે અમેરિકા જેવા સુપર પાવર સામે, ડોલરની સામે પોતપોતાની કરન્સીને મજબૂત બનાવી રહ્યા છે. એટલે ડી ડોલરાઇઝેશનનો ડર ક્યાંક ડોનાલ્ડ ટ્રમ્પના મનમાં ઘૂસી ગયો છે. એટલે પોતાની ઇકોનોમીને બચાવવા માટે દુનિયાની બીજી બધી ઇકોનોમીને એ લોકો હેરાન કરવા માંગે છે. પેલું કહે છે ને, હું મરું પણ તને વૈધવ્ય લાવું. સારી ભાષામાં આ વ્યાખ્યા હું તમને કહી રહ્યો છું. હું મરું પણ તારું વૈધવ્ય લાવીશ, એના જેવી ડોનાલ્ડ ટ્રમ્પની માનસિકતા છે. હવે મજાની વાત એ છે કે આ ડોનાલ્ડ ટ્રમ્પે 19મી જાન્યુઆરીની રાત્રે, એટલે કે 20મી જાન્યુઆરીની સવારે સત્તાના સૂત્રો હસ્તગત કર્યા ત્યારબાદ ફેબ્રુઆરી મહિનામાં ભારતના વડાપ્રધાન સૌ પ્રથમ વ્યક્તિ હતા કે જેને એમની સાથે ટ્રેડ એગ્રીમેન્ટ અંગે ટ્રેડ બેરિયર્સ દૂર કરવા માટે સૌથી પહેલી મંત્રણા ફેબ્રુઆરીમાં થઈ હતી. અને ફેબ્રુઆરીની મંત્રણામાં બંને દેશોના મહાનુભાવોએ એવું નક્કી કર્યું હતું કે 2025, એટલે કે 24-25 નહીં પણ 2025-26ની જે વેપારિક જે ટ્રેડ એગ્રીમેન્ટ થાય એ પહેલાં જે પ્રોજેક્શન હતું એ પ્રોજેક્શન એવું હતું કે 191 બિલિયન ડોલર જેટલું પ્રોજેક્શન હતું, તો એને 2030માં 500 બિલિયન ડોલર સુધી કઈ રીતે પહોંચાડવું એની ચર્ચા થઈ હતી. 2જી એપ્રિલે લિબરલ ડે જાહેર કર્યો એ પહેલાં ભારતે ફેબ્રુઆરી મહિનામાં અમેરિકા સાથે ટ્રેડ એગ્રીમેન્ટ સાથેની વાટાઘાટો શરૂ કરી દીધી હતી અને ભારતને જે ડેટ આપવામાં આવી હતી એપ્રિલની પહેલી તારીખ, બીજી તારીખે, 9મી તારીખથી અમલમાં, એમાં ભારતને 9 જુલાઈ સુધી છૂટ આપી, પછી 1 ઓગસ્ટ સુધી છૂટ આપી અને 5 રાઉન્ડ સુધી પિયુષ ગોયલને, ભારતના વાણિજ્ય મંત્રીને, વાણિજ્ય સચિવને બધા અમેરિકામાં ગયા, મંત્રણાઓ થઈ. આ 15 ઓગસ્ટ પછી અમેરિકાનું પ્રતિનિધિ મંડળ ભારતમાં આવવાનું છે અને એકાએક એક પક્ષીય ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી નાખી અને કહ્યું કે હું ભારત પર 25% રેસિપ્રોકલ ટેરિફ 1 ઓગસ્ટથી નાખવા માંગુ છું. એટલું જ નહીં, 10% રશિયન ટેરિફ, એટલે કે 10% રશિયન પેનલ્ટી કે તમે રશિયા પાસેથી આ ખરીદો છો ક્રૂડ ઓઇલ અને વેપન્સ, શસ્ત્રો, એટલે એ વધારાની. હવે આ એક પ્રકારનું છે ને, આ કોઈ મુત્સદ્દીગીરી નથી, આ કોઈ ઇન્ટરનેશનલ પ્રોટોકોલ નથી કે તમે કોઈ એક રાષ્ટ્ર સામે એક પક્ષી આવી રીતના કરી નાખો. અને બીજું કે 30થી 32 વખત ભારતના નેતાઓને શરમજનક અને ક્ષોભજનક સ્થિતિમાં મૂકવા માટે તમે 30થી 32 વખત એવું કહો, ભારત Pakistan વચ્ચે યુદ્ધ વિરામ મેં કરાવ્યું હતું, ભારત Pakistan વચ્ચે યુદ્ધ વિરામ મેં કરાવ્યું હતું. અરે ભાઈ, ભારતના વડાપ્રધાને સ્પષ્ટ કહ્યું છે કે મેં જેડી વાન્સ સિવાય અમેરિકાના કોઈ નેતા સાથે વાત કરી નથી. એસ જયશંકરે ખોખારો ખાઈને રાજ્યસભામાં સ્પષ્ટતા કરી છે કે Donald Trump સાથે ભારત Pakistan વચ્ચેના ઓપરેશન સિંદૂર કે યુદ્ધ અંગે કોઈ ચર્ચા થઈ નથી. છતાં પણ આ ભાઈ અવારનવાર કહે છે કે ના, ભારત અને Pakistan વચ્ચે શસ્ત્ર વિરામ કહો કે યુદ્ધ વિરામ કહો એ મારા કારણે જ થયું હતું. હવે એ ક્રેડિટ લેતા હોય તો લે, એનો પણ વાંધો નથી, પણ એથી પણ આગળ પાકિસ્તાનને સંયુક્ત રાષ્ટ્રસંઘમાં અને બીજી બધી જગ્યાએ ત્રાસવાદ સામેની લડાઈમાં શ્રેષ્ઠ સાથી ગણાવે છે. હવે Pakistan કે જે ત્રાસવાદની નર્સરી ગણાય છે એ દેશને તમે એવું કહો કે ત્રાસવાદ સામેની લડાઈમાં અમેરિકાનો બેસ્ટ ફ્રેન્ડ જે છે એ Pakistan છે. અલ્યા ભાઈ, આ તો બિલાડીને દૂધનું રખોપું સોંપવા જેવી વાત તમે કરી રહ્યા છો. પણ Donald Trump તો Donald Trump છે, એની પર તો કોઈ કોઈનો કોઈ અંકુશ છે જ નહીં. દુનિયાના સૌથી કહેવાતા પાવરફુલ એ માણસ છે. હવે ભારત સામે એને રોન કાઢી. આ ડોનાલ્ડ ટ્રમ્પની જૂની નીતિ રીતિ છે. 2017માં એણે ભારત પર દબાણ કર્યું હતું કે તમે ઈરાન પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ કરો. કેમ ભાઈ? ભારતને ઈરાન સસ્તામાં ક્રૂડ ઓઇલ આપતું હતું. તો ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પને વાંધો હતો, જ્યારે પહેલી ટર્મમાં રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે એણે એવું કીધું કે ઈરાન પર મેં આર્થિક પ્રતિબંધો મૂક્યા છે, એટલે અમેરિકાને ઈરાન સામે વાંધો પડે એટલે ભારતે પણ સસ્તા દરે ક્રૂડ ઓઇલ મળતું હોય તો ઈરાન પાસેથી નહીં ખરીદવાનું. હવે એ વખતે ભારતે અમેરિકા સાથેના સંબંધો સુધારવા માટે ઈરાન અને વેનેઝુએલા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ કરી દીધું. બરાબર છે કે ચલો, અમેરિકા સાથેની દોસ્તી ખાતર આટલો આપણે ભોગ આપીએ. એટલે પેલું કહે છે ને કે આ વાઘ લોહી ચાખી ગયો. હવે કહે છે કે તમે રશિયા પાસેથી આ ખરીદવાનું બંધ કરો. હવે પછી એ સ્ટેટિસ્ટિક્સ આપે છે. એક વાત એમની 100% સાચી છે કે ભારત અને અમેરિકા વચ્ચે આ વર્ષે 129 બિલિયન ડોલરનો જે બિઝનેસ થયો, એમાંથી ભારતની નિકાસ જે છે એ 88 બિલિયન ડોલરની હતી અને આયાત જે છે અમેરિકન પ્રોડક્ટની એ 42 બિલિયન ડોલરની હતી. એટલે કે ટ્રેડ ડેફિસિટ, વેપારી ખાધ તમે કહો તો 46 બિલિયન ડોલરની છે. હવે એની સામે Donald Trump આપણું કાંડું આંબળીને એવું કહેવા માંગે છે કે ભારત અમારી પાસેથી શસ્ત્રો ખરીદે, તમારું કૃષિ મંત્રાલય જે છે એને કહો કે એગ્રીકલ્ચર સેક્ટર ખોલી દે, તમારું ડેરી અને કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ છે એને કહો કે સહકારી વિભાગ અમારા માટે ખોલી દે, ડેરી સેક્ટર ખોલી દે. એટલે તદ્દન ગેરવ્યાજબી વાતો જે છે એ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ કરી રહ્યા છે અને કદાચ ભારત વિરોધી એમની માનસિકતા હવે સુદૃઢ થઈ રહી છે. હવે એક તરફ ભારત કે જેને સૌથી પહેલાં અમેરિકા સાથે ટ્રેડ એગ્રીમેન્ટની વાતો શરૂ કરી એને લબડાવે છે, તો બીજી બાજુ યુરોપિયન યુનિયન, પછી Japan, Indonesia, Vietnam, Philippines, Britain, આ બધા દેશો સાથે તો પોતે સમજૂતી કરી નાખી છે અને કોઈને કલ્પના પણ નહોતી એવી સમજૂતી Pakistan સાથે કરી, જેનો મેં અગાઉ તમને ઉલ્લેખ કર્યો તે. એનું કારણ એક એ પણ છે કે એને લાગે છે કે જીઓ પોલિટિકલી Pakistan જે છે, એક તરફ ચીન અને બીજી તરફ ભારત, ત્રીજી તરફ અફઘાનિસ્તાનને કંટ્રોલમાં રાખી શકે, એટલે પાકિસ્તાનમાં પોતાના લશ્કરી થાણા અને પાકિસ્તાનના ન્યુક્લિયર વેપન્સ જે છે એની પર એ કંટ્રોલ લઈ લેશે, પાકિસ્તાનના એરબેઝ પર અમેરિકા કંટ્રોલ લઈ લેશે એવું લાગે છે. ફિલિપાઇન્સ કે જેની પર પહેલાં એને કહ્યું હતું કે હું 46% નાખીશ, પછી 20%ની વાત આવી હતી, એની સાથે મંત્રણા કરીને 19% કરી, પણ સામા પક્ષે એવું કીધું કે અમેરિકાની જેટલી આઇટમ ફિલિપાઇન્સમાં જાય એની પર ઝીરો ટેક્સ કરી નાખો. જાપાન સાથે 25%ની વાત થઈ હતી જાહેરાત, પછી 15% કરી અને કાર, ઓટોમોબાઈલ અને રાઈસ, એટલે કે અમેરિકી ચોખા જે છે એ જાપાનમાં જાય, જાપાનીઝ કાર હોન્ડા છે કે ટોયોટો છે એ અમેરિકામાં આવી શકે એમ કરીને એને એકપક્ષીય જાહેરાત કરી અને પછી એની પર સમજૂતી પણ કરી નાખી. વિયેટનામ કે જેની પર 46%, ભારતથી પણ 20% વધારે હતી, એની સાથે સમજૂતી કરીને વિયેટનામને 20% કરી. હવે વિયેટનામ પર 20% કરે અને ભારત પર 35% હોય, 25 વત્તા 10, તમે વિચારો કે ભારતને મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં, ખાસ કરીને ટેક્સટાઇલ અને એપેરલમાં વિયેટનામ અને ઇન્ડોનેશિયા સૌથી મોટા હરીફ છે, થાઈલેન્ડ હરીફ છે. એ લોકોની 20% વિયેટનામની કરી, ઇન્ડોનેશિયાની 46%ની ધમકી આપીને 19% કરી અને ભારત જે છે એના પર પનિશમેન્ટ નાખીને 35% કરી નાખી છે. યુકેને 25% કહ્યું હતું, પછી 10% કરી નાખી, એટલે કે બ્રિટનને. યુરોપિયન યુનિયન 25%ની વાત કરી હતી, એના 15% સમાધાન થઈ ગયું. અને ભારત જે છે એને હંમેશા નુકસાન થાય એવી વાતો Donald Trump કરી રહ્યા છે. આ કયા પ્રકારની દોસ્તી તમે નિભાવી રહ્યા છો? દોસ્તી આ પ્રકારની ના હોય. દોસ્તીમાં ડિપ્લોમેટિકલી જે વાતચીત થઈ હોય એને માન આપવું જોઈએ, મિસ્ટર Donald Trump. હવે ભારતને નુકસાન મેં તમને કહ્યું કે ટેક્સટાઇલમાં થઈ રહ્યું છે, એપેરલમાં થઈ રહ્યું છે, કારણ કે ટેક્સટાઇલ અને એપેરલમાં તમે જુઓ તો બાંગ્લાદેશ, Pakistan, વિયેટનામ, થાઈલેન્ડ, ફિલિપાઇન્સ અને ઇન્ડોનેશિયા, આ બધાને તમે 35%ની સામે 20% 19% આપો તો દેખીતી રીતના એમનો માલ જે છે એ અમેરિકામાં સસ્તો વેચાવાનો છે. બીજું કે ભારતની ફાર્મા કંપની, અમેરિકામાં 10 પ્રિસ્ક્રિપ્શનમાંથી 4 પ્રિસ્ક્રિપ્શન જે છે ને એ ભારતીય દવાઓના હોય છે, એટલે કે નોન પેટન્ટેડ જેટલી પણ મેડિસિન અમેરિકામાં ભારતમાંથી જાય છે, પછી એ સનફાર્મા કંપનીની હોય કે બીજી કોઈ પણ કંપનીની હોય. આજે તમે જુઓ કે મોટે ભાગની કંપનીઓના શેર જે છે એ ખાસા ડાઉન થઈ ગયા છે, કારણ કે 9 બિલિયન ડોલરનો બિઝનેસ જે છે એ ભારતીય ફાર્માસ્યુટિકલ કંપની જે છે એને મળતો હતો. એ જ રીતના સ્માર્ટફોન્સ, કોરોના પછી ભારતમાં સ્માર્ટફોન્સ ઇન્ક્લુડિંગ તમે જુઓ આઈફોન, તો એનું ઉત્પાદન 3 ગણું વધી ગયું હતું અને ભારતમાં નિર્મિત સ્માર્ટફોન્સ જે છે એની ડિમાન્ડ અમેરિકામાં નંબર 1 પોઝિશન પર ધીરે ધીરે થવા માંડી હતી ચીન પછી. એ ઉપરાંત અમેરિકા ઉપરાંત નેધરલેન્ડ, ઇટાલી, જાપાન અને ચેક રિપબ્લિક, આ બધા દેશોમાં ભારતીય સ્માર્ટફોન્સની ડિમાન્ડ જે છે એ નંબર 1 પર પહોંચી ગઈ હતી. હવે Donald Trump અમેરિકામાં બેસી અને એપલને કહે કે ભારતમાં પ્લાન્ટ નહીં નાખવાનો, ભારતના યુવાનોને અમેરિકાની ટેક કંપનીઓ, પછી એનવીડિયા હોય કે માઇક્રોસોફ્ટ હોય કે ગૂગલ હોય કે મેટા હોય, એ બધામાં કે તમારે નોકરીએ નહીં રાખવાના. અરે ભાઈ, તમને ભારત સામે શું વાંધો છે? હવે એ કહે છે કે ક્રૂડ ઓઇલ જે છે એ તમારે એમ કે ભારત જો રશિયા પાસેથી લેશે તો હું સાકે નહીં લઉં. ભારતની 88થી 90% ક્રૂડ ઓઇલ જે છે, ભલે આપણને મુંબઈ હાઈમાંથી કે બીજે બધેથી ક્રૂડ ઓઇલ મળતું હોય, પણ આપણી રિક્વાયરમેન્ટ એટલી બધી વધી રહી છે કે આપણે 88થી 90% આયાત કરીએ છીએ. એમાંથી 37% આપણને માત્ર ને માત્ર રશિયામાંથી આપણે ક્રૂડ ઓઇલ લઈએ છીએ, જે આંતરરાષ્ટ્રીય ભાવ કરતાં 25થી 30% ઓછા ભાવે મળે છે. એટલું જ નહીં, આ રૂપી રૂબલમાં આપણે પેરિટીમાં ધંધો કરીએ છીએ, એટલે એકબીજા સાથે એક પ્રકારનું બાર્ટર પણ કરીએ છીએ અને રૂપિયો અને રૂબલ એમાં ડીલ કરીએ છીએ. એટલે ભાઈ, ડોનાલ્ડ ટ્રમ્પને અહીં દુખતું હશે.
હવે દાખલા તરીકે રિલાયન્સની વાત કરું તો રિલાયન્સ રોજના 5 લાખ બેરલ રશિયા પાસેથી ખરીદે છે. રિલાયન્સની રિફાઇનરીમાં એનો જામનગરમાં એનો ઉપયોગ પણ થાય છે. એ જ રીતના ઇન્ડિયન ઓઇલ કંપની છે, હિન્દુસ્તાન પેટ્રોલિયમ લિમિટેડ છે, ભારત પેટ્રોલિયમ લિમિટેડ છે, આ બધી કંપનીઓ રશિયા પાસેથી ખરીદે છે અને રિફાઇનરી માલ બનાવે છે. એને કારણે ભારતની ઇકોનોમીમાં ફોરેક્સમાં પણ બચત થાય છે અને ભારતને સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ મળે છે. તો એસ જયશંકરે જ્યારે જો બાઇડનના સમયમાં આ વાંધો લેવામાં આવ્યો હતો ત્યારે એમણે કહ્યું હતું કે તમે આ બેવડા ધોરણો કઈ રીતના કરો છો? યુરોપ એમની પાસેથી ગેસ ખરીદે છે, ભારત ક્રૂડ ઓઇલ ખરીદે છે, તો ગેસ ખરીદે છે વાંધો નથી લેતા અને અમે ક્રૂડ ઓઇલ લઈએ છીએ તો તમે વાંધો લો છો. આ કયા પ્રકારની તમારી બેવડા ધોરણોની નીતિ છે? ત્યારે જો બાઇડન માની ગયા હતા, પણ Donald Trump જે છે એ જીદે ચડ્યા છે. હવે મેં તમને કહ્યું તેમ સ્માર્ટફોન્સમાં નુકસાન જશે, ફાર્મા કંપનીઓમાં નુકસાન જશે, ટેક્સટાઇલ એપરેલમાં નુકસાન જશે, હેવી મશીનરી જે ભારત બનાવે છે એની નિકાસમાં પણ ભારતને નુકસાન જશે, જેમ્સ અને જ્વેલરીમાં નુકસાન થશે, ભારતીય મહિલાઓ જે હેન્ડીક્રાફ્ટ બનાવે છે એમાં નુકસાન થશે અને આ બધા ક્ષેત્રમાં નુકસાન થશે. એટલે તમે જુઓ કે રોજગારીની તકો જે છે એ ક્રમશઃ નીચે આવશે. એટલે જે બિચારો સમાજનો જેને કહી શકાય ને મધ્યમ મધ્યમ વર્ગ અથવા તો નિમ્ન મધ્યમ વર્ગ, જે આ પ્રકારની રોજગારી હેન્ડીક્રાફ્ટમાંથી કે ટેક્સટાઇલ કે એપરલમાંથી મેળવતો હતો, એને બહુ જ મોટો ફટકો જે છે એ Donald Trump મારવા જઈ રહ્યા છે. હવે રહી વાત એગ્રીકલ્ચર અને ડેરી સેગમેન્ટની, ભારતની ઇકોનોમી, ભારતનું અર્થતંત્ર 55થી 60% તમે જુઓ તો ડેરી અને કૃષિ પર આધારિત છે, એના પર અવલંબિત છે. ભારતમાં તો કિસાનને તાત કહેવામાં આવે છે, પિતા તુલ્ય આપણે કિસાનને કહીએ છીએ. હવે તમે એવું કહો કે તમારું આ સેક્ટર ખોલી દો અને અમેરિકાથી અમે તમને ઘઉં મોકલીએ, અમેરિકાથી અમે તમને ચોખા મોકલીએ, અમેરિકાથી અમે તમને મકાઈ મોકલીએ, સોયાબીન મોકલીએ અને જેનેટિકલી મોડિફાઈડ તમારા અનાજ ખાઈને અમે શું કરવાના? એક તરફ આપણે પ્રાકૃતિક ખેતીની વાત કરીએ છીએ, બિન રાસાયણિક ખેતીની પણ વાત હું નથી કરતો, ઓર્ગેનિકની વાત નથી કરતો, we are going for natural, કુદરતી ખેતીની વાત કરીએ છીએ. ઓર્ગેનિક ખેતી અને કુદરતી ખેતીને આપણે પ્રમોટ કરવા જઈ રહ્યા છીએ, જેથી જમીન જે છે એની ફળદ્રુપતા વધે. ત્યારે બીજી તરફ Donald Trump જે છે એ ભારત પર થોપી બેસાડવા માંગે છે કે તમારું એગ્રીકલ્ચર અને ડેરી સેગમેન્ટ પણ જે છે એ ખોલી નાખો. ભારત સરકારે કહ્યું છે કે અમે અમારા રાષ્ટ્રના હિતને કેન્દ્રમાં રાખીને જ કોઈ પણ ડીલ કરીશું. આમે હવે Donald Trump એવું કહે છે કે ભારત સાથે કંઈ ખાસ વેપાર નથી તો નથી, આપણે આપણું ડોમેસ્ટિક માર્કેટ મજબૂત બનાવીશું, પણ ડોનાલ્ડ ટ્રમ્પની આવી નીતિ રીતિ સાથે બિલકુલ સરેન્ડર નહીં થઈએ. સમયનો એ જ તકાદો છે મિત્રો, આગે આગે દેખો હોતા હે ક્યાં, કારણ કે આ તો Donald Trump છે, એનો કોઈ ભરોસો નહીં. આજે શું બોલે, કાલે શું બોલે, ટ્વીટ કરીને ફરી પણ જશે. એટલે અને એક્ઝિક્યુટિવ ઓર્ડરથી બધું ચાલતું હોય છે. એટલે આગે આગે દેખો ભાઈ, તમને કયું હોતા હે ક્યાં. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, ભારતે પોતાની નીતિ જે છે એ રાષ્ટ્રના હિતમાં મજબૂત રાખવી જોઈએ કે સરેન્ડર કરવું જોઈએ કે કંઈક ડિપ્લોમેટિકલી વચગાળાનો રસ્તો કાઢવો જોઈએ? આપની પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.